સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ એક નવેમ્બર દેવઉઠી અગિયારસ અને કાર્તક માસના બીજા શનિવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. આજે સવારે મંગળા આરતી અને શણગાર આરતી કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીએ કરી હતી. મહત્વનું છે કે આજે સાળંગપુર હનુમાનજી મંદિરે વરસાદ હોવા છતાં ભક્તો લાંબી લાઇનમાં ઊભા રહીને હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આ પાવન અવસરે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીની પ્યોર સિલ્કના કાપડના વૃંદાવનમાં સાત દિવસની મહેનતે જરદોશી વર્કવાળા કમળની થીમના વાઘા અને સિંહાસનને કમળની થીમ સાથે ગલગોટા અને સેવંતીના ફૂલનો શણગાર કરાયો છે. દાદાના આ દર્શનનો લાભો લઈને ભક્તો ધન્યતા અનુભવી હતી. દાદાના આ દર્શનનો લાભો લઈને ભક્તોએ ધન્યતા અનુભવી હતી.